તો આમ માર ખાવ, આમ તો ખાવ છે માર.
માર લે.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાથે નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ અને અત્યારે તો બધા અમારે એમ કહેવાય કે ઘરે ઉઠી જ ગયા છે. ખાલી એક વંશભાઈ હુતા છે, બાકી વિહાનભાઈ ને શિવાની બેન ને બધા, શિવાનીના પપ્પા હોતા આજ તો વહેલા વહેલા ઉઠી ગયા છે. અને આપણે શિરામણ કમ્પ્લીટ થઈ ગયું એટલે કાંઈક બધા શિરાવાની ને એવી બધી તૈયારી કરે છે. અને પેલા તો જાગીને વાસીદું કરવું ને બસ નાન પછી તૈયાર થયા છીએ, એટલે પેલા વાસી કામ કરવાનું હોય. અને આમ જો શિવાની બેન ને સુમિતભાઈ અત્યારે એમ આવતા રહ્યા. સુમિતભાઈ નિશાળે જવા તૈયાર થઈ ગયા. ઓ હો હો હો, એમ તાર સાયકલમાં જોઈને કે છે ઓ હો હો, સાયકલમાં એવું કાંઈક ટાયરમાં ફિટ કર્યું છે ને એટલે. હાલો, શિવાની બેને સાદું પી લીધું છે ને અત્યારે ભૂંગળા ખાવાનું ને એવું હાલે છે. અને છોકરાને ફાળે જાય ને એટલે એની પાસે રમવા જતી રહે. તો હાલો બસ આપણે હવે શિરાવાની તૈયારી કરવી. તો અત્યારે અંકિતાબેન અહીંયા શિરાવે છે, બધા નોખા નોખા કેમ બેઠા છે લાઈનમાં દેખાય. અંકિતાબેન તો અહીંયા બધું શિરાવાનું લઈને બેઠા છે, બા અહીંયા બેઠા છે, સાસ કરે છે. અને વસના મમ્મી કાંઈક બકાલું સુધારે છે, ઘીહોડા એ શાક બનાવવાની તૈયારી કરે છે, ઘીહોડાનું શાક બનાવવાનું. તો આપણે થોડો ઘણો પાછો ચા બનાવી નાખો અને અત્યારે હવે શિરાવા બેસી ગયા છીએ. રોટલી તો હવે તો ઠરી ગઈ છે અને બધાએ અત્યારે શિરાવી લીધું છે. હવે હું એક જ બાકી છું એટલે હું એકલા અત્યારે શિરાવા બેઠી છું. બાકી બધાએ શિરાવી લીધું છે અને બધા એમ કહેવાય કે થોડું ઘણું ઘરનું કામ ને ભાત તૈયાર કરવાનું હોય, ખેતર જવાનું હોય એટલે એવું બધું કામે ચડી ગયા છે. તો આજે અમારા વંશભાઈ પહેલી વાર નાન તૈયાર થાય છે, નહીં વંશ? કેમ
શિક્ષક બન્યો
આ શિક્ષક બન્યો છે એટલા માટે એટલા માટે વંશભાઈ પહેલી વાર નાન તૈયાર થયા છે, નકર તો કોઈ દી નાતો જ નથી. મને લાફો ચડાઈ દીધો. શિક્ષક આવા હોય સીધો લાફો જ ચડાઈ દે એવા. આજ કોઈ બાળકોને મારી લેતો નહીં હો,
આજ નો મળે મોટા થઈને બીજી તે ધીમોલી નાખવાના.
નો મરાય. તો આજે શિક્ષક દિવસ છે એટલે વંશભાઈ એટલે વંશભાઈ શિક્ષક બન્યા છે, એટલે હવે તૈયાર કરી દેવાનો છે ને પછી નિશાળે જવાનું છે. નાના એવા શિક્ષક, આ શિક્ષક ને તેન બેન મારે લા ભૈલા માથું વાળી તો હાલો, તો ભૈલા જવાનું છે નિશાળે. તો કયો વિષય લીધો છે?
બાલવાટિકા સંભાળવાનું.
બાલ વાટિકા સંભાળવાના છે. તો બાલ વાટિકામાં તો આવા નહીં હોય શિવાની જેવા. તો શિવાની જેવા બાલ વાટિકામાં છે ને તો તને લાફાવી નાખશે ક્યાંય કે નહીં મારે ન હોય.
જવાનું.
ખાર વાલો તો વંશભાઈ ને તૈયાર કરી દીધા છે, ચાંદલો ને એવું કરવાનું છે. શિવાની હારે માથું વાળી દે. બસ આ નહીં જોઈ તાર હોતન પટો શિક્ષક ને આમ પટો ઇન્સર્ટ ને આવું બધું હોય શિક્ષક ને, હોય કે નહીં એવું? ભાઈ બધા કોમેન્ટ કરજો.
આ કપડામાં ન હોય.
ભાઈ આમાં હોય હોતન તો લઈ આમ ઇન્સર્ટ વાળો નથી આમ પટો.
લપર વાળું છે.
ઓહો લપર વાળું કરો છો.
તો ઇન્સર્ટ નહીં થાય આમાં, કેમ કે લબર છે એટલે.
બાબા.
પણ બાકી છે ને શિક્ષક તૈયાર થઈ ગયા છે અને આજે તો એને ટિફિન નથી લઈ જવાનું, શિક્ષકને કઈ ટિફિન ન લઈ જવાનું હોય. આજે ના એને નિશાળે જમણવારી ને એવું બધું ગોઠવ્યું છે. અને અમારા શિવાની બેન જો અત્યારે અંકિતા બેન ની બધી કટલેરી લઈ આવી છે અને ખોળીની વિખ્યા છે ને એવું બધું કરે છે.
રામ રામ ને સીતારામ ડાયરા ને આજ તો છે ને આપણે વ્લોગ હાવ મોડા મોડા શરૂ કરવાનો થાય છે, કેમ કે આજે આપણે વી ગયા હતા, કેમ જ વી ગયા હતા?
તમને ખબર હોય, તમે ગયા તા, હું કરે
તો આજે છે ને આપણે વી ગયા હતા અમરેલી, કેમ કે મારે ડ્રાઇવિંગ લાયસન્સ નથી. આપણે લર્નિંગ લાયસન્સ તો કઢવી જ નાખી, તો એની એક્ઝામ આપણે દઈ હતા. અને હવે પાકું લાયસન્સ, પાકું લાયસન્સ જ છે,
મને એમાં કાંઈ ન ખબર પડે.
ઓલું જે આઈડી પ્રૂફ વાળો આવે ને એવું લાયસન્સ. પેલા લર્નિંગ લાયસન્સ હોય ને એ એ કાંઈ આવે નહીં. અને હવે આ આનું આપણે કેવાય કે આમ ટુ વ્હીલર હકવીને એની ટેસ્ટ દેવાની હોય ને એ પાસ કરવાની હોય પછી એ લાયસન્સ આવે. એટલે આ અમારે એક્ઝામ શરૂ થઈ ગઈ એવું મને લાગે છે.
તમે આજ તો આપણે ડ્રાઇવિંગ કર્યું છે ને તમે?
આ તો ખાલી ટુ વ્હીલનું ડ્રાઇવિંગ કર્યું એટલે ટુ વ્હીલ ફોર વ્હીલનું બેયનું કઢવાનું છે લાયસન્સ, એટલે બેયનું આપણું ફર્સ્ટ ક્લાસ આવી જાય. અને આપણે ગાડીની ટ્રાયમાં પાસ થઈ ગયા. પહેલી ટ્રાય એક્ઝામની તે પહેલી ટ્રાયમાં આપણે પાસ થઈ ગયા અને ટુ વ્હીલની પણ પહેલી ટ્રાયમાં જ આપણે પાસ થઈ ગયા. પણ પહેલાં ના જોયું ને એટલે મને એમ લાગ્યું, થોડુંક લાગ્યું અઘરું.
હમ
મેં કીધું પાસ થાય કે નહીં થાય, કેમ કે આમ આટલો કરવાનો હોય આમ. પણ એ હાવ આમ નજીક નજીકથી બહુ ધ્યાન રાખીને એમ ગાડી ચલાવવાની થાય, પણ વાંધો ન આવ્યો, કેમ કે આપણે ગાડી રોજ ચલાવતા હોય ને એટલે એટલો થોડોક અનુભવ ને અંદાજ હોય, એમાં પાછ નિયમો હોય એને થોડુંક પાલન કરીને થોડું પગ હેઠા ન અડાડવાના હોય ને એવું બધું હોય ને.
કેવા નિયમ હતા એમાં? પગ નીચે અડાડ્યા વિના આઠડો કરી બતાવવાનો.
હા હા, પગ અડાડ્યા વગર બે બાજુ આમથી ને આમ ફળાક મરી નાસ્તો કરી નાખ્યો એટલે આપણે થઈ ગયા ફાસ્ટ.
તો તમે એમ આઠડો કરી બતાવ્યો.
અને હવે બસ અઠવાડિયામાં લાયસન્સ આપણું ઘરે આવી જા.
પછી એમાં એવું કઈ હોય, આમ મૂકેલા હોય આમાં કોઈ આમાં કોઈ આમાં કોઈ આમાં કોઈ.
હા, પણ એવું જ હોય. પછી આપણે કે આરટીઓ આમ જાય ને એટલે આમ ફાંકા પાઈ રોડ એ રીતનો બનાવી નાખ્યો હોય આંકડા ટાઈપનો, એટલે એ મસ્ત મજાનો આપણે પાસ કરી નાખ્યો હોય. અને હવે લાયસન્સ આવી જાય બસ થોડાક દિવસમાં, અઠવાડિયામાં. અને અત્યારે આપણે વરસાદ પણ એમ કેવાય ધીમો ધીમો શરૂ થઈ ગયો છે. પેલા વચમાં એમ હતું કે અમરેલી નીકળ્યા ને કે વરસાદ ક્યાંક વચમાં હારે થઈ જાય, પણ હારે ક્યાંય છો ને એટલે એટલું સારું કહેવાય.
હમ
બાબરા પૂજ્યા કાં વરસાદ હારે થઈ ગયો, સા પાણી એવું કીધું ને કાં થોડાક સાટા હળવા છે ને કાં આપણે નીકળી ગયા ને હવે ઘરે પૂગી ગયા છે. અને જો સાટા સાટા તમને દેખાતા જ હશે. હા,
આવે છે, ઘણી વાર લાગી ત્યારનું આવે છે. થોડીક વાર વચ્ચે રહી ગયા હતા ત્યારે ઓછા આવવા મળ્યા, કોક કોક છાંટા ખરતા હતા. અત્યારે પાછા થોડાક વધ્યો છે વરસાદ.
મારે તમને એ વ્લોગમાં દેખાડવું હતું કઈ રીતે પાસ કરવું, પણ ના એવું હતું કે ગાડી હકાવા જવાનું હતું ને જે આમ આટલો કરવા, ના બીજા કોઈને અલાઉડ જ નતું, એક જણા જવાનું, એકને પાસ કરીને વ્યા પછી પાછા કોઈ નકર હું તમને વ્લોગમાં બતાવું, એટલે મેં વ્લોગને શૂટ ન કર્યો.
હમ પરીક્ષામાં તો એકલા જ જવાનું ને, એવું હતું.
એવું હતું.
એટલે શૂટિંગ નું એલાઉડ ના હશે જ નહીં.
હા, શૂટિંગ નતું, એવું બધું હતું.
તો મારે જ લાયસન્સ કઢવા જવું હોય તો મારે નીકળ જાય.
નીકળે જાય પાપા કી પરી ઉડે
તો મારે કીધે આટલો થાય, મારે કીધે સીધા રોડ ઉપર ગાડી નો હાલતી હોય એમાં હાથ જાય.
થઈ જાય, પણ થોડીક પ્રેક્ટિસ જોઈએ આમ, કેમ કે થોડોક અનુભવ ને અંદાજ હોય ને એટલે પાસ થઈ જાય. બહુ એટલું બધું અઘરું છે નહીં, એ જાવીને એટલે ખબર પડી જાય. હા, આમ હેલું જ છે પણ થોડુંક અઘરું છે ને થોડુંક હેલું છે એમ. પણ થોડાક જો પાકા ડ્રાઈવરને અનુભવ સાથે હોય ને તો હાવ હેલામ હેલું છે.
એવું છે એમ.
તો આપણે તો ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાનું લાયસન્સ આવી ગયું છે. અને તમે કોઈ લાયસન્સની એક્ઝામ દીધી હોય તો કરો કોમેન્ટ હાલો. અને હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકનને ઓન કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
અને હવે વરસાદની વાટ જોઈ હતી કેવો વધારે આવશે કે બસ આવો ઝરમર ઝરમર. તો આપણે છે ને કાલે વાડીએથી મકાઈના ડોડા લાયા હતા, એટલે આજે એને તો ફોલવાનું કામકાજ હાલે.
શું બનાવવાનું?
સુરસુર્યું આપણે સેવડો કે ને,
સુરસુર્યું એટલે બાનું એમ કહેવાનું કે થોડાક પાકમાં થઈ ગયા હોય એનું સુરસુર્યું ન થાય. હારું કૂણા હોય ને,
આ કુણા નથી હાવ,
કૂણા નથી બા, અડધા ઓલા છે અડધા કૂણા એવા છે.
કુણા જેવા જ છે.
આ કૂણા કહેવાય પાછા. જો આનું લાલ
શિવાની કાલ ખબર છે ને લુખા ખાઈ જતી એમનું. હા
આખો એક કૂણો એવો દીધો ને આખો ડોડો ખાઈ ગઈ. નાઈ ના ખીપડા ખાધા ખેતર તો શિવાય બહુ એવું ખાધું છે. તો પેલા ખોલી નાખી અને પછી આપણે કટિંગ કરી નાખશું, બનાવી. આમે તે આપણે આ વર્ષમાં સુરસુર્યું એક વાર બનાવી નથી ને બા,
હા, અને અત્યાર પછી મકાઈ કુણી છે ને ત્યારે જ બને, પછી ગવટી થઈ જાય ને તો આવું કઈ બનશે નહીં.
પછી બફાય અને શેકીને ખાવા થાય. પણ આ સુરસુર્યું તો ટાણે જ થાય, પછી ન થાય. કૂણા હોય ને જો એમ તો આ કૂણા છે, કૂણા હોય ને કાફી જાય.
તો હવે છે ને આપણે સુરસુરિયું બનાવવાનું ચાલુ થઈ ગયું છે. ડોડા હોય ને એને જો આ રીતે દાણા સોલીને નોખા પાડવાના હોય અલગ.
આ રીતે કટિંગ કરવાનું અને પછી આનું સુરસુર્યું આપણે બનાવવાનું થશે. અને જો આ છે ને આ ડોડાના વાળ હોય ને મસૂર, એ જે વીણવાના હતા. આમ તો સાફ કર્યા છે પણ આમાં હાશ હોય ને આમાં રહી જાય. એટલે બસ હવે આપણે ફટાફટ આ રીતે ડોડાનું કટિંગ કરવાળવી. આમ માર ખાવ, આમ તો ખાવશે માર.
માર લે. તો આપણે મકાઈ દાણા કમ્પ્લીટ થઈ ગયા છે ને, તો તપેલાને બદલે આમ તો કુકર મૂક્યું, કુકર.
કાસા ન રે ને બફાઈ જાય ને ઘડી કુકર નું ઢાંકણું દઈ દેવી તો વરાળથી હારા.
તો દર ખેલા તમે તપેલીમાં જ વઘાર નથી કરતા,
દરખેલ તપેલીમાં જ કર્યું છે. પહેલી વાર કુકર મૂક્યું છે. જોવાનું છે કુકરમાં કેવા બફાય છે, કાસા રહેશે કે નથી રહેતા એમ.
એટલે પ્લાન એવો કર્યો કે કુકરમાં મૂકીને તો ગાયો ઘા બફાઈ જાય ને વઘારે ગાયો ઘા થઈ જાય. અને તપેલા મૂકવે ને તો ઝટ દેરે બફાય નહીં દાણા એમ થાય. બફાય એટલે એકદમ સરસ મજાના થઈ જાય. થોડાક પેલા તપેલામાં હોય તો જાજી ઘણી રહેવા દેવા પડે, બાળે બહુ જાજી કરવી પડે ને. અને આમાં તો ઉપરથી ઢાંકણું ટકાઈ જાય એટલે હબ બફાઈ જાય.
એટલે પાણી નથી નાખવાનું હો, નકરા તેલમાં જ શેડવાના.
પાણી નહીં નાખવાનું,
પાણી બાણી નાખીને ક્યાંક બાફા નહીં દેવાના દાણાને.
પણ તોય આમ ઢાંકણું દેવા એટલે હબ થઈ જાય ને એમ.
હા, એટલે થોડાક વરાળ ભેગી થાય તો હબ બફાઈ જાય ને, કાસા નો રહે.
આવી ગયું હોય ને તેલ.
હા, રાઈ જીરું નાખી દીધું પેલા, રાઈ જીરું નાખી દીધું છે. ને હવે આ મકાઈ આપણે છે ને કટિંગ કરેલા દાણા નાખી દીધી. તેલ માપતરે નાખ્યું છે, કેમ કે પછી આ દાણા સડી જાય ને પછી તેલ તો ઉપર આવે ને, અને પછી તો બહુ મજા ન આવે, તેલ વધી જાય ને તો ઘટ લાગે ને તો હજી આમાં ભળી જાય હોતું તેલ, કેમ કે આમાં હજી આપણે કઈ પાણી ને એવું તો નાખવાનું ન હોય. તો અમારે વંશભાઈ છે ને આ શિક્ષક બન્યા હતા અને શિવાની બેન હિસકા ખાય છે. અંકિતા બેન ખેતર ગયા હતા. એવા વરસાદ કેવો હતો ખેતર? બહુ હતો. ખોટું બોલો, માં જેવો હતો ને એવો, એટલે જેવો આપણે વરસાદ જોતો હતો ને એવો વરસાદ આવ્યો નથી. અને શિક્ષક તો આજ થાકી ગયા, હુઈ ગયા. સમજો, શિક્ષક તો ઊંધા કાંધ પડ્યા છે. હે, કેવો અનુભવ રહ્યો આ શિક્ષકનો? શિક્ષકને લાવવાની એક લાફો મૂકવી જાગે. આવા આવા કેવા શિક્ષક આવા સમજો, બોખા શિક્ષક દાંત કાઢતા હશે એમ. આમાં હામું બેઠો થઈને કે હે, કેવો અનુભવ રહ્યો, કેવી મજા આવી, કેવો આનંદ આવ્યો આ તો?
બહુ મજા આવી.
કયો આમ કેવું કેવા હાંસયા હતા? બાળ વાટિકા વાળાને કઈ શીખવાડ્યું કઈ?
તો હવે છે ને આપણે ડોડાનું સુસરિયું બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ખાલી ખાવાનું જ બાકી છે, બાકી જ બધું રેડી થઈ ગયું છે. વઘારે થઈ ગયો છે અને સરસ મજાનું બફાઈ પણ ગયું છે. સમજો, આ બકડીયામાં હતું એટલે બકડીયો આવડે, કુકરમાં હતું એટલે હપ થઈ ગયું ને.
કુકરમાં બફાઈ ગયું અને કાસા દાણા નહીં રહ્યા હોય, નકર ઓછા કાસા રહ્યા હતા એટલે આજકાલ કાસા નહીં રહ્યા હોય.
હા,
અને કુકરમાં છે ને તળિયે ચોટ્યું નહીં, પણ આપણે બાળ નથી કરી હો, થોડી ઘણી બાળ પેલા કરી, પછી બાકી ભઠ્ઠો હોય ને એમાં ને એમાં સડવા દીધું. બહુ આમ બાળ વધારે વધારે નથી કરી, કેમ કે ભઠ્ઠામાં વરાળથી આમ હારા બાફે ને તો મીઠા થાય. જો
સરસ. લ્યો હાલો, તે સાલ્યમાં આપી દો ને એટલે હારવાર છે ને ખવાય હોય તો જાય એમ.
અમે છે ને આવું કાંક ડોડાનું સુરસુર્યું કે ડોડાનો સેવડો બે કહેવાય, આવું કાંક બનાવી છે. અને આપણે છે ને એ તૈયાર થઈ ગયું એટલે આપણે તાવડી હોતલ મૂકી દીધી. આપણે તો રોટલી બનાવવાની છે, લોટ બાંધી વાળો છે, તો બસ રોટલી બનાવવાની બાકી છે. તો રોટલી બનાવી નાખી કે પેલા ખાઈ નાખી?
તારે પેલા રોટલી બનાવી બનાય, પણ અમને પેલા ખાવા દઈ દે.
આ ધીમે બધા છૂટા છો ફેમિલીમાં, અંકિતા બેન છે, બા છે, મોટા ભાઈ છે, અંધાઈ કરે જ છે. તો અંધાઈ તમે ખાવા મળો એમ કરો. લીંબુ નાખી વાળું
લીંબુ નખાઈ ગયો ને સારવાનું ફોન તો
અને મસાલો કાઢશે જો, મને ખબર જ હતી.
લીંબુ ભેળું મિક્સ થઈ જાય ને સારવાનું.
ટમેટા ને એવું બધું હોય ને પેલા નાખવાનું, પછી ટમેટા ને એવું બધું બહાર કાઢી નાખવાનું.
સ્વાદ આવી જાય ને પછી બહાર
અંકિતાબેન હોતન બે ગયા છે સેવડો ખાવા. અંધાઈ મોટા ભાઈ આ બાજુ બે ગયા છે. અંધાઈ સેવડો ખાઈ લે પછી વાળું કરવાની એમ.
હવે શું વાળું કરે?
તો તમારા ભાગના રોટલા નહીં કાઢવાના, રોટલા હજુ બાકી જ છે.
આવો પડે ને કઈ એટલે થોડું આમ.
લોટ બાંધીને મૂકી વાળો પછી હવે.
હા, તો એ કઈ મેં દિશા લોટ ભરવાના.
હા, એ કડી જ વાળીશ. સારું હાલો, તો શિવાની બેન હોતન સેવડો લઈને આમ જતા રહ્યા છે. ખાય છે કે નથી ખાયતી શિવાની? ખવડાવે છે એનું વાસના મમ્મી. જો ભાવશે ને તો ખાશે, ન કરતો હમણાં નહીં ખાય. ઓહો હો, એમ તો કેતી હતી નહીં, વાહ વાહ, એમ તો કેતી હતી.
કુકરમાં હારા બફાણો.
કુકરમાં હારે બફાણા ને આમાં જો તળી, આમાં પાણી આપણે નાખ્યું ન હોય તો એ તળિયે ક્યાંય દાઝેલું નહીં હોય જો, નકર તપેલા બનાવીને કા તળિયે બધો મસાલો મીઠું ને એવું બધું હોય ને બધું તળિયે આમ સોટી જાય. આમાં એવું કઈ નથી થયું. તો મજા આવી કે નહીં? તો હવે આપણે વાળું પાણીનું તૈયાર થઈ ગયું છે અને આ બાજુ વાળ કરવા પણ બે ગયા છે. શિવાનીના પપ્પા ઘરના વાડીના મરસા મરસા તળ્યા છે ને દૂધ છે.
રોજ ચાલ નાખતા ઘરની વાડીમાં ખાતા હોય તો
રોજ ભાવે ને તમને તો,
દૂધ હારે મજા આવે.
કેમ કે શિવાની પપ્પા સાંજે શાક નું ખાવાનું હોય ને એટલે એના દૂધ ને રોટલી ખાવાની હોય, એટલે મરસા તળ દેવી ને તો મજા આવે થોડી ખાવાની ને એમને. સારું હાલો, તો આપણે રોટલી બની ગઈ. હજી તો ગરમા ગરમ જ હશે છે ને, ગરમા ગરમ.
તીખા.
તીખા ઘરની વાડીના તીખા જ હોય ને, તીખા તો કે તીખું જોઈવી, પણ તીખા લાગે ઈ ન જોઈવી.
જરીક જરીક ખાનગી એમ કે હા, ખાવું છે.
સારું હાલો, કઈ શિવાની બેન જો આટા મારે છે, એને રેવાય દો.
હા.
હાથ ખાલી ઓલો થશે ને આખી અડશે ને તોય પછી બળશે. ને શિવાની બેન તો વાળું થઈ જ ગયું હોય. તો હવે આપણે વાળું પાણી કરવા બે જવી. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.